નમસ્કાર મિત્રો, આપણા દેશમાં નવી સરકારનું ગઠન થઈ ચૂક્યું છે. ગત લોકસભા ચૂંટણીની સરખામણીએ આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તેમજ એનડીએ ગઠબંધનને પ્રમાણમાં નોંધપાત્ર રીતે ઓછી સીટો મળી છે અને આ ઓછી સીટો મળવા પાછળ અનેક કારણોની ચર્ચા છે. અને આ સ્થિતિમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે, કે જેઓ પોતે એનડીએ ગઠબંધનમાં સામેલ છે, તેઓએ એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે કપાસ, ડુંગળી અને સોયાબીનના નીચા ભાવ રહેવાના કારણે એનડીએને ઓછી સીટો મળી છે. તો તેમનું આ નિવેદન કેમ મહત્વપૂર્ણ છે એનું વિશ્લેષણ આપણે આજના વિડીયોમાં કરશું. ને એની સાથે દેશના જે નવા કૃષિ મંત્રી બન્યા છે શિવરાજસિંહ ચૌહાણ, એમણે મહત્વપૂર્ણ જાહેરાતો કરવાની શરૂઆત કરી છે. અને બીજી મહત્વની બસ વસ્તુ એ છે કે આપણે છેલ્લા દસ વર્ષ જોઈએ મિત્રો, તો જે દેશના કૃષિ મંત્રીનું જે મહત્વપૂર્ણ પદ છે એ જે નેતાઓને સોંપાતું હતું એ નેતાઓ પ્રમાણમાં એટલું કદ કદાચ ધરાવતા નહોતા. પણ પહેલી વખત એવું થયું છે કે મધ્યપ્રદેશ જેવા રાજ્યમાં સૌથી વધુ સમય મુખ્યમંત્રી રહેવાનો રેકોર્ડ ધરાવનાર શિવરાજસિંહ ચૌહાણને હવે દેશના કૃષિમંત્રી બનાવવામાં આવ્યા છે. તો એ વસ્તુ પણ એક રીતે એ દિશા તરફ આંગળી ચીધે છે કે હવે સરકારને કૃષિ સેક્ટર ઉપર ફોકસ કર્યા સિવાય છૂટકો નથી. કારણ કે અત્યાર સુધી જે પાછલા દસ વર્ષ આપણે જોઈએ, ખાસ કરીને પાછલા પાંચ વર્ષ જોઈએ, તો એમાં જે ગ્રાહકલક્ષી જે નીતિ છે એ વધારે પ્રમાણમાં રહી. કારણ કે જ્યારે જ્યારે પણ કોઈ પણ વસ્તુના ભાવ વધે તો સરકાર કઠોર પગલાં ભરી અને એ ભાવને ઘટાડવાનો પ્રયાસ કરે અને મોંઘવારીને કંટ્રોલ કરવાનો પ્રયાસ કરે. અને સરકારના આ કઠોર પગલાંના કારણે ઘણી વખત ખેડૂતોને નુકસાન પહોંચતું હતું. પણ જે રીતે ચૂંટણીના પરિણામો આવ્યા છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે કદાચ હવે પછીના જે પાંચ વર્ષ છે એમાં સરકાર ગ્રાહકલક્ષી નીતિને બદલે ખેડૂતલક્ષી નીતિ તરફ વધુ ફોકસ કરે એવી એક રીતે આશા જે છે એ ઊભી થઈ છે. તો આ બધા મુદ્દાને આપણે સરળતાથી સમજવાનો પ્રયાસ આજના વિડીયોમાં કરીશું. મિત્રો, આપણે ખેડૂતલક્ષી નીતિઓ અને ચૂંટણી પરિણામોનું વિશ્લેષણ કરીએ એ પહેલાં એક નાનકડી કૃષિ અપડેટ તમને આપી દઉં. તો નર્મદા કેનાલ નેટવર્કમાં દસ જૂન બે હજાર ચોવીસથી દૈનિક ધોરણે દસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. સિંચાઈના હેતુ માટે ખેડૂતોએ જે આગોતરું વાવેતર કર્યું છે, મગફળી, કપાસ સહિતના પાકોનું જે આગોતરું વાવેતર થયું છે, એ ખેડૂતો સમયસર પોતાના પાકને સિંચાઈ કરી શકે એ માટે દૈનિક ધોરણે દસ હજાર ક્યુસેક પાણી છોડવાની શરૂઆત થઈ છે. તો હવે મિત્રો, આપણે જે આપણો આજનો વિષય છે એની વાત કરીએ તો સૌથી પહેલાં એકનાથ શિંદેનું જે કપાસ, ડુંગળી અને સોયાબીન અંગે જે નિવેદન આવ્યું છે એની વાત કરીએ તો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ એવું જણાવ્યું છે કે કપાસ, સોયાબીન અને ડુંગળીના ખેડૂતોને નીચા ભાવ મળ્યા અને આના કારણે ખેડૂતોનો આક્રોશ જોવા મળ્યો અને એ આક્રોશના કારણે મહારાષ્ટ્રમાં એનડીએ ગઠબંધનને ઓછી સીટો આવી છે. એમણે એવું જણાવ્યું છે કે જે જે વિસ્તારોમાં આ ત્રણેય પાકોની ખેતી થાય છે એ વિસ્તારોમાં જે એનડીએના ગઠબંધનની જે સીટો આવી છે, જે મત મળ્યા છે એ પ્રમાણમાં ખૂબ જ ઓછા છે. આથી એમણે એવું તારણ નીકાળ્યું છે કે આ ત્રણેય પાકોની ખેતી કરતા ખેડૂતોનો આક્રોશ જે છે એ એમના મતદાનમાં એક રીતે જોવા મળ્યો છે. એમણે એમ પણ કહ્યું છે કે ડુંગળીની નિકાસ જ્યારે બંધ એકાએક બંધ કરવામાં આવી એના કારણે ખેડૂતોને જે ભાવનો તેજીનો જે લાભ મળવાનો હતો એ ન મળ્યો, એના કારણે ખેડૂતોમાં આક્રોશ છે. અને બીજું એમણે એ જણાવ્યું છે કે કપાસ અને સોયાબીન જેવા જે પાકો છે જેના ટેકાના ભાવ જાહેર થવાના છે એના ભાવ ઊંચા જાહેર થાય એ માટે તેઓ જે નવા કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ એમની સાથે મુલાકાત કરશે. તો એકનાથ શિંદે અને શિવરાજસિંહ ચૌહાણની જે મુલાકાત છે એનું શું તારણ નીકળે છે એ આપણને એક અઠવાડિયામાં જ ખબર પડી જશે મિત્રો, કારણ કે એક અઠવાડિયામાં જે ચોમાસું સિઝન છે એના ટેકાના ભાવ હવે જાહેર થશે. તો ખરેખર એકનાથ શિંદેની જે રજૂઆત છે કપાસ અને સોયાબીનના ઊંચા ભાવ જાહેર કરવાની, એ ખરેખર કેટલી સરકાર એને માને છે એ આપણને હવે થોડા દિવસોમાં ખબર પડશે, કારણ કે આ ચોમાસું સિઝન માટે જે ચોમાસું પાકોના ટેકાના ભાવ એક અઠવાડિયામાં જાહેર થઈ જાય એવી પૂરેપૂરી સંભાવના છે. તો એકનાથ શિંદેનો જે આક્રોશ છે એ ખરેખર સરકારની નીતિ એમાં એ ફેરફાર કરાવી શકે છે કે નથી કરાવી શકતા એ આપણને કપાસ અને સોયાબીનના જે ટેકાના ભાવ છે એ કેટલા વધે છે એના આધારે આપણને ખ્યાલ આવી જશે. તો અહીંયા આપણે જે સરકારનું જે લક્ષ્ય છે એ છેલ્લા પાંચ વર્ષમાં આપણે જોઈએ તો ગ્રાહકલક્ષી વધારે રહ્યું છે અને હવે સરકાર કદાચ જે પોતાનો ધ્યેય છે, જે પોતાનું ફોકસ છે એ થોડું ગ્રાહકલક્ષી ઘટાડી અને ખેડૂતલક્ષી બનાવે એવી સંભાવના ચૂંટણી પરિણામો બાદ એક રીતે હવે સરકારમાં એવું પરિવર્તન જોવા મળે એવી એક રીતે આશા ઊભી થઈ છે. કારણ કે એનું બીજું કારણ એ પણ છે કે છેલ્લા દસ વર્ષમાં તમે જુઓ તો જે લોકોને કૃષિ મંત્રી બનાવવામાં આવ્યા છે, આપણો દેશ એક રીતે મિત્રો કૃષિ પ્રધાન દેશ છે, તો કૃષિ મંત્રીનું પદ એક જે વ્યક્તિ ખરેખર જવાબદાર હોય કે જેનું વજન ઉપજતું હોય સરકારમાં, જે મોટા કદનો હોય કે જેનું ખરેખર સરકાર પાસે કામ કઢાવવા માટે વજન ઉપજતું હોય એવા લોકોને બનાવવા જોઈએ. પણ એના બદલે જે લોકોને કૃષિ મંત્રી બનાવવામાં આવ્યા એમનું કદાચ એટલા પ્રમાણમાં વજન જે છે એ ઉપજતું નહોતું, એના કારણે જે ખેતીની નીતિઓ છે એમાં આપણને ઘણી બધી વખત એક રીતે વિલંબ થતો જોવા મળ્યો. પણ આ વખતે કેન્દ્ર સરકારમાં નવા કૃષિમંત્રીની જે જવાબદારી છે એ શિવરાજસિંહ ચૌહાણને સોંપવામાં આવી છે. મધ્યપ્રદેશમાં સૌથી વધુ સમય માટે મુખ્યમંત્રી રહેવાનો રેકોર્ડ શિવરાજસિંહ ચૌહાણના નામે છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે પાછલા દસ વર્ષમાં આપણે જોઈએ તો જે મધ્યપ્રદેશનો કૃષિ વિકાસ દર છે એ છ પોઈન્ટ પાંચ ટકા જેટલો ઊંચો રહ્યો છે અને આ જ સમયગાળામાં મિત્રો આપણા ભારત દેશનો જે કૃષિ વિકાસ દર છે એ ત્રણ પોઈન્ટ સાત ટકા જેટલો નીચો રહ્યો છે. તો એ દર્શાવે છે કે જે શિવરાજસિંહ ચૌહાણના શાસનમાં મધ્યપ્રદેશમાં કૃષિ ઉત્પાદન જે છે એમાં નોંધપાત્ર એક રીતે વૃદ્ધિ જોવા મળી છે. જે નવા કૃષિ મંત્રી એ જ્યારથી ચાર્જ સંભાળ્યો તો પત્રકારોએ એમને પત્રકારોએ એમને પ્રશ્નો કર્યા અને એમાં એમને એક લાઇનમાં ખૂબ જ મહત્વપૂર્ણ જવાબ આપ્યો. એમણે એવું જણાવ્યું કે જે અમારી ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પ પત્ર છે એ સંકલ્પ પત્ર મેં કૃષિ વિભાગના ઉચ્ચ અધિકારીઓને આપી દીધું છે અને એમણે એવું જણાવ્યું છે કે આ સંકલ્પ પત્રમાં ખેડૂતોને લગતા જે વચનો અને વાયદાઓ આપવામાં આવ્યા છે એ તમામ વચનો અને વાયદાઓ આપણે પૂરા કરવા હોય તો કેવી રીતે કરી શકીએ એ માટે આયોજન કરો અને એનો રિપોર્ટ મને એક રીતે સુપ્રત કરો. તેમણે તેલીબિયા અને કઠોળમાં દેશને આત્મનિર્ભર બનાવવાની વાત પણ કરી છે. તો જે નવી સરકાર જે છે એ હવે ગ્રાહકલક્ષી જે પોતાનો અભિગમ જે પાછલી ટર્મમાં એમનો જોવા મળ્યો છે એના બદલે હવે નવી ટર્મમાં એમનો ખેડૂતલક્ષી અભિગમ જોવા મળે એવી આપણે આશા રાખીએ. અને હવે જે ટેકાના ભાવ છે એના આધારે જ આપણને ખ્યાલ આવી જશે કે ખરેખર નવી સરકાર જે છે એ ખરેખર ગ્રાહકલક્ષીમાંથી ખેડૂતલક્ષી બની છે કે નથી બની. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.